વખાઈ છે ને કમ્પ્લીટ? હા જ. હા હા. હવે તાળે મારવા પડી મારે તો. ડોશી અઠવાડિયાનું કઈ નહીં જઈએ પિયરમાં કે બે દાડા પાછી આવું. હું બે દાડા હજુ આવી નહીં. હું તો હોટલના પૈસા એ ભરી ભરીને થાચ્યો. કેટલું પૈસા ભરવાના હવે બાપા. એમાં એમાં તો શરીર કેવું થઈ ગયું આ. આ જોજે વાના હું ખવડાવું હવે તને ખબર, મારે ખાવાના ફોફાઈ હવે તો. હવે ડોશીની વાત છે હવે, જી છે ને એની વાત છે હવે તને જો ખાલી તું. એટલે હવે આ મારા પાછળ કશું નહીં આવે, પાછળ પાછળ હેડ્યું આવે, ખબર પડતી નહીં. પણ મારે ખાવાનું ફોફાઈ તને હું ખવડાવું, ખબર પડતી નહીં. બાપા બાપા, એટલે આખા ગોમના કૂતરા મારા પાછળ જ પડે. એટલે હું ખવડાવતો ને પણ મને કોઈ ખવડાવવાળું નહીં હાલ. એટલે હા હવે ખાવા જ જવું પડશે હાલ. જબરજસ્ત ભૂખ લાગી મને તો. હવે શું કરે કે ડોશી રહેતી નહીં અને મારા હવે શું કરે, કૂતરા મારા ભરોસે રહે હવે. હા લેડો હાડો તો તમે હાડો તાન.
જલ્દી ફટાફટ, એનો મોડું થઈ ગયું.
ઓય, આજ તો સારું કે વહેલા ઉઠી ગયા.
એ તો ઉઠ્યા ના ખરો બપોર પડી ગયો રાત તો.
હળદ નાખવા તા ને જોત પાહા.
હોવ જ ને તાન.
આ તો ખાસી મોડા ઉઠી ગયા, ટાઈમ છે તે સારું કહેવાય. ના બપોર બાર વાગોત.
હો હેડ બાર તો વાગો વાગતો વાગો હાલ જલ્દી હેડો પેલા.
હા
એ નેમાજી, ઉભા રહો ઉભા રહો, તો હેડ્યા તો હેડ્યા
હા હા, બોલો બોલો. હા, હળદ નાખવા જઈએ.
હરાજ નાખવા?
હોવા,
પણ હરાજ તો પત્રો ઉપર નાખવો પડી.
પણ ના, અમારા ડોહો તો તબેલા પત્ર ઉપર આવી હી.
તબેલામાં ચમ એમ
તાર મને એ રોજ સાહેબ રાતે સપનામાં આયા હતા.
કે હાલ બી તમે તબેલામાં નાખવા જાઓ હરાજ?
તાન એ જ જઈએ ને તાન બીમાં તો એ આવી એટલે
તો બધા પત્રો ઉપર નાખી.
ના, અમારે તબેલામાં પત્ર ઉપર આવી હી.
હા તો જતા હોતા હો.
આબુ નહીં તમારે?
અમે આવીને શું કરશો?
એટલે હેડો હેડો, આવી હળદ બાર નાખીને.
ખીર ખવડાવશો?
હોવા, ખવડાવ હેડો.
આ થોડો ખીર ખવડાવતા હોય તો આવીએ.
હેડો તાન, આ હળદ નાખવા જવું પડે ને
નામાજી, પણ તમે જબરદસ્ત કર્યું હો. તમે હરાજ રહ્યા ને એ બધા પત્રો ઉપર નાખીને તમે તબેલામાં નાખો એટલે એટલે તમારા બાપાને એમ તો હનો શોખ હતો તે તમે તબેલામાં જ હરાજ રાખ્યો.
કાકા, મારે તબેલા ઉપર આવી એટલે કારણ કે તબેલા ઊંઘતા જ તા એટલે.
તમારા બાપો તબેલામાં ઊંઘતા ને એટલે તબેલામાં તો ઊંઘી, પણ હરાજ તો પત્રો ઉપર નાખો તો.
હા, તબેલા રહેતા જ તા. પણ હું એ મઈ એટલે એ જ વાહો કહેવાય ને યાર.
હા એ વાત સાચી તમારી કેવી.
તમે તો છે ખબર જ પડતી નહીં શીખર, આવા બધા ગયરા છે તોય.
કે આટલા વર્ષો ગાઢે ખબર નહીં પડતી.
અલ્યા આ છોકરો તમારા મોઢામાં દોતે નહીં, તમે દુધિયા દોત કહેવાય, તમે ના બોલો વધારે, તમને ના ખબર પડે. નેમાજી, તો તમારા બાપાનો શોખ તો હશે જ ને.
હા, શોખ તો હતો જ ને,
શોખ તો ઘણો હતો.
ગાયો રાખતા હશે ને, ભેંસો રાખતા હશે ને,
બધું ઘણું રાખતા હતા. હું બસ ગાડું ઊંટ લારી બધું
બળદ ગાડું ને ઊંટલારી રાખતા.
તાન
હોવ જ ને તાન.
હા ખરી વાત, ખરી વાત.
જલ્દી મોડું થાય હે.
સારું સારું.
અડાવાશ.
એ મંગલાલ, બધી ખીર તમારા બાપા ખવડાવજો, અમારો એ રાખજો.
હા. ના ના, વચ્ચે ઘણી વચ્ચે વચ્ચે આટલી બધી તો હો, મારા બાપા પેલા નાખવાનો મન.
તો વચ્ચે આમાં ભાઈ
એ થોડી રાખજો અમારા માટે.
હા, એ તો રાખું, વચ્ચે ઘણી હો.
ભુવન આગળ સ્પેશિયલ ખીર ખાવા બોલાય અમન.
હા, એ તો બોલાય તમને તાર.
નાખો.
અડાવાશ રોય તો ઘણી.
તો બધી કેટલી બધી ખવડાવશો તમે તો?
હા, જુઓ ખરા, નહીં કેટલી બધી હ. અડાવાશ રોય
ખવડાવી તો ચેટલી, પણ ખાવા કેમ કોઈ આવતું નહીં?
શી કાગડા હે કે નહીં શીખર?
રિહાઈ ગયા જ નહીં તમારા પૂર્વજ તમારાથી?
ના ના ના, રિહાતા હશી.
તાણા યાર અત્યાર સુધી તો આવી ગયો.
બાર મહિને એક વખત બોલાવો, ના રિહઈ.
વાત સાચી, પણ આ તો આવતા નહીં એટલે કહું.
આવશે આવશે.
મને લાગે અરે બાર મહિને એકવાર બોલાવી એટલે જ રિહાણ આવી.
નાખો.
અડાવાશ રોય અડાવાશ રોય
બસ હવે એટલી રાખો.
નેમાજી, પછી આ નાશા છે ત્રણ ત્રણ ખીર ચાલે એટલી સન
હા ગોબરજી. અરે ચાલી રહ્યા ગોબરજી, હું કા ચિંતા કરો તમે?
તો બરાબર.
અલ્યા ગોબરજી, આ તો નડતો નડતો જ છે કે આગળ વેલા વેલા આવી ગયો હોય કન.
હા, કોણ?
આપડા મંગોલાલ.
લે, તમાર ભાઈ થઈ નડતો ના કહેવાય.
અરે આ ભાઈ નહીં, એના લખણ મારા દોહો મરી ગયા હે તાન. મને કોઈ રાખ્યું જ નહીં.
અલ્યા એવું, અલ્યા પણ ખીર તો નાખવા આવી ને યાર.
એ નાખવા આવી આપણને આપણને નાખવાનું કરો ને તે ચોય ના વચ્ચે નડતો નડતો હોય શિખર.
અડાવાશ રોય અડાવાશ રોય
જો આ ભત્રીજો આવ્યો હો.
અલે મંગલાલ,
ઓ મંગાલાલે બોલાયો હોય ને.
અડાવાશ રોય
તમે પૂછો કે ચમ આવ્યો, પૂછો ખરા.
તમે તમારા પૂર્વજો ઉપરથી બોલાવો. આ નેચર વાળા આવી ગયા જુઓ.
એ ભત્રીજા, તું તો આવ્યો હોય, તું તો આવ્યો છે
વાહ, મને બોલાયા તો એટલા આવ્યો હું.
મંગાલાલે? કશો વાંધો નહીં, તું મંગાલાલ ભેગું રે.
હોજ ને તાણ.
અડાવાશ રોય
અરે વાસ વાસ, અરે વાસ વાસ, અરે વાસ વાસ.
અડાવાશ રોય અડાવાશ રોય અડાવાશ રોય
એ નમાજી, આ તમે કઈના ખીર નાખો, કાગડો તમે આવતો નહીં.
હા, એટલે આપણા મંગો નહીં ભમરાયો એ કઈ નાશ નાશ કરે તેમાં નહીં આવતા.
હા
અડાવાશ રોય
શું કીધું તો મને તો
ભમરા તું, ભમરા તું,
એટલે કાકા ઓને કોઈ રાખ્યું જ નહીં મંગાય તો
હા, અરે હાલ ના કહેવાય એવું બધું, ખીર નાખો.
હું કી નાખ
લેવાની નાખવાનું કરો તમે.
ભમરાળો ભમરાળો, ઓલા બધું ભમરાળો.
કશું રાખ્યું. આમાં બે સોનામાં હાલ હાલ
હા, જા ને હેડ ને હેડ આમ.
લેવા દે લાવો.
અરે
બોલ બોલ બોલ
આ તમે ખીર નાખવાનું કરો કે ના?
લો દેવાજી.
આ ભમરાયો કઈ નહીં શિકાર.
આ ભમરાળો આવ્યો, ભમરાળો આવ્યો.
અરે અરે
હો,
આગો તો આગો આગો લે સભ્ય તો આગો આગો
અરે
આ ભમરાળો ભમરાળો.
અરે નમાજી, આ તો ખીર નાખવાની હોય, અત્યારે ના લડાવવાનું કરવાનું હોય.
આગો તું આગો. આ ભમરાળો
વીસ રૂપિયા ગુજામ પડે, વીસ રૂપિયા તો હોટલ વાળો હેઠ વાળો ખાવા તારે ના હાલો. શું કરવાનું? અરે તારી આગળ લડાઈ લે.
એવું થયું હોન મારા
એ છોડો.
આ તો ખીર પડી, ખીર. હજુ તો અડધું પેટ ભરે ને અડધું પેટ બાકી.
અલ્યા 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 એવું તમારથી
અલ્યા
મારો તમે યાર, મંગલાલ મારો. નેમાજી તમે શાંત થઈ જાઓ. મંગલાલ, મંગલાલ પેલા જમીનમાં ભાગ નહીં આલે. મારો મારો મારો.
તું ચો લાવ.
એ ફોન પડો લે, ફોન પડો.
બોલે તું તારે ખબર પડે.
એ મંગાલાલ, એ તમારે ના લડાવાય લે.
મારા વીઘો વેચીને ખાઈ ગયો હાલ.
અરે એ પેલા દીધા એટલે બધા કે આનો હરાજ હરાજમાં ના લડાવાય.
નહીં છોડું, નહીં છોડું, તને તો નહીં છોડું.
એ, એ, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. હાય. મને થાક લાગ્યો, તમને થાક લાગ્યો કે નહીં લાગ્યો? થાક જ લાગતો લગાડે, થાક જ ખાતા નહીં.
આમાં તો નહીં લાગ્યો થાક, હું તો નહીં છોડવાની ના, આજ આ પૂરો જ કરવાનો હાજી ના.
આ મારા બાપાનું જીભા નહીં તો મને મહી નાખ્યો.
આ ઓને મહિના છે, ઓને કોઈ
વાત સાચી મંગલાલ, મારો તમે તાર. મારો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ફોન છે તારા હમણાં હાલ
અલ્યા તમારા બાપાને હરાજ નાખવા આવ્યા છો કે લડાવવા આવ્યા છો એમ કેજો પેલા.
હરજ નાખતો તો હું પેલો.
એ મ- એ વાત કહું, તમે હા ને અમને ખીર ખાવા બોલાવા નતા આયા?
બોલા હતા
તમે પછી હરાજ નાખી દો, અમારે ખીર ખાવાની છે.
પણ ખાવા જ નહીં આયા. પછી તમને મંગળવાર વાંધો લે.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મારો મારો.
પાછળ જો.
શું આ? અલ્યા
મહેમાન જુઓ.
શું થયું?
આ મારા બાપાની હાથ ને આપણી વાસ નાખવાની હતી.
હા,
ઓ
પણ આ તો ખીર મુક તમે એમને લડાતા છે ખીર માટે, હું ખીર કાઢી આલ.
વાસ નાખવા માટે લાવ્યો તું હોય.
લે ચંપુલાલ, તમે તો શું કર્યું તો ખાઈ ગયા હો.
અલ્યા, વાવ, આવજો, એ ભાઈ, ભાઈ,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા બોલો બોલો બોલો.
શું થયું?
હા, એક મિનિટ.
શું થયું?
મારો, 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 મારો,
અલ્યા એ ભરે.
મારો મારો
મારો.
અરે બાપરે બાપ.
મારો મારો.
એ
એ બા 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 બા
કઈનો કા કા કરે હાય?
કા કા કા
કા કા કા કા કા.
તમારું કોમ છે, તમારું કોમ છે. હવે જવા દો હવે.
મારો બાપો અંદર હતો, એમાં વાસ ખાતો હતો.
ચોકન હાય હાય સોળો તો હેડો હેડો હેડો.